રાજકોટમાં નારી શક્તિના દિવાળી પ્રદર્શન અને સેલનો ભવ્ય પ્રારંભ. રાજકોટ ગુર્જર સુતાર હિતેચ્છુ પરિવાર GHP ગ્રુપની મહિલા પાંખ દ્વારા આયોજિત દિવાળી પ્રદર્શની અને સેલનો રાજકોટમાં ૮ ઓક્ટોબર ભવ્ય પ્રારંભ કરવામાં આવ્યો. વિશ્વકર્મા દાદાના દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમનું ઉદ્ઘાટન થયું હતું, જેનો મુખ્ય હેતુ નારી શક્તિના ઉત્થાન અને સ્વરોજગારને પ્રોત્સાહન આપી મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો છે. કાર્યક્રમના વિશેષ મહેમાન તરીકે પુતળીબાઈ ઉદ્યોગ મંદિરના ટ્રસ્ટી શ્રીમતી હિનાબેન શૈલેષભાઈ રાવલ તથા વીડી પારેખ અંધ મહિલા વિકાસના ટ્રસ્ટી શ્રીમતી દીનાબેન મોદી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીએ આ પ્રદર્શનના ઉદ્દેશને વધુ બળ પૂરું પાડ્યું હતું. ઘરેલું અને હસ્તકલા ઉત્પાદનોનું આકર્ષક પ્રદર્શન. આ પ્રદર્શનમાં ગુર્જર સુતાર સમાજની બહેનો દ્વારા દિવાળીના પર્વને ધ્યાનમાં રાખીને તૈયાર કરાયેલા વિવિધ ઘરેલું અને હસ્તકલા ઉત્પાદનોનું આકર્ષક પ્રદર્શન અને સેલ રાખવામાં આવ્યો છે. મુલાકાતીઓ અહીંથી દિવાળીની શોપિંગ માટે ઉત્તમ વસ્તુઓ ખરીદી શકશે, જેમાં મુખ્યત્વે ડેકોરેશન આઇટમ્સ, રંગોળી અને સાથિયા, હોમમેડ મુખવાસ અને હોમમેડ ચોકલેટ્સ, કોડિયા અને દીવા, ગિફ્ટ હેમ્પર, માતાજીના પગલાં, હોમ ડેકોરેશન વસ્તુઓ સહિત અનેક આકર્ષક વસ્તુઓ ઉપલબ્ધ છે. આ કાર્યક્રમ ૮ અને ૯ ઓક્ટોબર ૨૦૨૫ દરમિયાન સવારે ૧૦મી સાંજે ૮ વાગ્યા સુધી યોજાઈ રહ્યો છે. સ્થળ: સ્કાય મોલ, ત્રીજો માળ, દુકાન નંબર ૩૨૮, એસટી વર્કશોપની બાજુમાં, ગોંડલ રોડ, રાજકોટ. આ પ્રદર્શન મહિલા શક્તિને તેમની પ્રતિભા ઉજાગર કરવા અને આર્થિક રીતે સક્ષમ બનવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ પૂરું પાડે છે. રાજકોટના નાગરિકોને આ પ્રદર્શનની મુલાકાત લઈ નારી શક્તિને પ્રોત્સાહિત કરવા માટે અપીલ કરવામાં આવી છે.
નમસ્તે, હું દીના મોદી, વીડી પારેખ અંધ મહિલા વિકાસ ક્લબ ઢેબર રોડ પર આવેલી છે, એ તેમાં ટ્રસ્ટી તરીકે બહેનોની સેવા કરી રહી છું. આજે ખૂબ મને આનંદ થયો છે કે આટલા બધા બહેનોનો જે હુનર છે અને રાજકોટમાં ક્યાં આ બધા છુપાયેલા હતા એ કાંઈ ખબર જ નથી, પણ ખરેખર કિરણબેનનો અને આપ સૌની જ્ઞાતિનો અને GHP group, સુતાર ગ્રુપનો જે પ્રયાસ છે એ ખરેખર આ બહેનોને એમની કલા બહાર લઈ આવવાનો એક મોકો મળ્યો છે. આજે અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ અહીંયા પધારીને અને એનો મોકો અમને આપ સૌએ આપ્યો છે એ બદલ ધન્યવાદ. નમસ્કાર, જય હિન્દ.
નમસ્તે, હું હિના રાવલ. અત્યારે આ GHP group દ્વારા સુતાર જ્ઞાતિનું જે એક્ઝિબિશન છે, જે કિરણબેન અને એની ટીમે કર્યું છે, એ જોવા આવ્યા છીએ. ઓપનિંગમાં બોલાવ્યા હતા, બહુ સરસ ઓપનિંગ રહ્યું અને બહેનોની કલા તો બધી હકીકતે બિરદાવવા લાયક જ છે. જોકે આ લોકોને તો કહેવાનું જ ન હોય, વિશ્વકર્માના વંશજ છે આ તો બધા, એની પાસે તો કલા હોવાની જ છે. એટલે અત્યારે ભલે કિરણબેન સુતાર જ્ઞાતિનું કર્યું, પણ પછી હવે નજીકના ભવિષ્યમાં બધા માટે કરજો, કારણ કે ઘણી બધી બહેનો માટે કલા છે આ બધી રીતે. તો એ આગળ લાવવાનું કામ તમે કરો. ઘરે બેસીને બહેનો કરી શકે, પણ એને પ્લેટફોર્મ ન મળતું હોય, તો આ પ્લેટફોર્મ આપવા માટે કિરણબેન અને તમારા ગ્રુપના સભ્યોએ જે મહેનત કરી છે એ રંગ લાવી છે અને બધી બહેનોને તે બધું બહુ ખુશી થશે, શાંત થશે ત્યાં તો, કારણ કે એટલો બિઝનેસ તો થશે જ તે. એટલી બધી સરસ આઈટમ છે ને બધી એની પાસે, અને દિવાળીને લગતી છે, એટલે લગભગ બધાને શોપિંગ કરવાનું જ હોય, હજી બાકી હોય ત્યાં થઈ જશે. બહુ સરસ કર્યું છે અને ખૂબ ખુશ છું અને ખૂબ ખૂબ શુભેચ્છા કે તમે ખૂબ આગળ વધો.
હું કિરણ વડગામા, GHP group સુતાર હિતેચ્છુ સમાજ, આપણા સુતાર સમાજ દ્વારા અને એક NariShakti દ્વારા આજે આપણે એક્ઝિબિશનનું આયોજન કરેલ છે, બુધવાર 8 અને 9 ગુરુવાર. તો આજે આપણા સમાજની અંદર ક્યાંક ને ક્યાંક એવા પરિબળ છે કે આપણા બહેનોની અંદર ઘણા બધા આર્ટ પડેલા છે, પણ એ બહાર નથી આવી શકતા. ક્યાંક ને ક્યાંક પરિવાર, ક્યાંક ને ક્યાંક પ્લેટફોર્મ નથી મળ્યું, કેવી રીતના એમને શું કરવું એ એમને નથી ખબર. તો આજે અમે લોકો આજે ગ્રુપ દ્વારા એક એવું નક્કી કરવામાં આવ્યું કે આપણા બહેનોને આપણે કેવી રીતના સક્ષમ બનાવવા, આપણા બહેનોને કેવી રીતના આત્મનિર્ભર બનાવવા, આપણા બહેનોને કેવી રીતના આજે માર્કેટ કરતા શીખડાવવું. તો આ હેતુએથી આજે અમે આ દિવાળીના ભાગરૂપે દિવાળીનો ફેસ્ટિવલ છે, તો જે પણ સ્ટોર લઈને અહીંયા બેઠું છે એ બધા પોતપોતાના હોમમેડ છે, કારણ કે બધાએ પોતાની જાતે બનાવેલી વસ્તુ છે અને સમાજના બધા બહેનો છે અને એ લોકો દ્વારા આપણે આજે એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. એક્ઝિબિશનના આયોજનમાં એક ખુશી એ છે કે બહેનોને એક ટેલેન્ટ મળી રહ્યું છે, લોકો આવે છે તો ઉત્સાહ વધી રહ્યો છે અને બહેનો એકદમ ખુશ છે કે આજે સમાજમાં કંઈક નવું એક કામ થઈ રહ્યું છે અને અમે હવે એક ડગ આગળ બાંધવા માટે જઈ રહ્યા છીએ. તો અમને બધા આ જીએચપી ગ્રુપનો ખૂબ સાથ સહકાર મળ્યો છે અને હંમેશા મળતો રહેશે એવા અમે વિશ્વકર્મા પાસે પ્રાર્થના કરી છે અને બધા અમારી સાથે જ છે. જય વિશ્વકર્મા.
હું યોગીન છનિયારા, અધ્યક્ષ, ગુર્જર સુતાર હિતેચ્છુ પરિવાર, GHP group. આજે જીએચપી ગ્રુપની મહિલા પાંખ નારી શક્તિ ગ્રુપ દ્વારા આજે મહિલાઓ માટે એક દિવાળી પ્રદર્શની તથા સેલનું ભવ્ય આયોજન અહીંયા કરવામાં આવેલું છે. રાજકોટના સ્કાય મોલ, ગોંડલ રોડ ખાતે આ આયોજન કરવામાં આવેલું છે. અહીંયા ઘર વપરાશની તેમજ ડેકોરેશનની વિવિધ આઇટમોનું પ્રદર્શન મહિલાઓ દ્વારા કરવામાં આવેલું છે. આ પ્રદર્શનની મુલાકાત લેવા હું ગુર્જર સુતાર જ્ઞાતિના સર્વ ભાઈઓ બહેનોને હાર્દિક આમંત્રણ આપું છું.
જય વિશ્વકર્મા. આજરોજ છે GHP group દ્વારા છે આ નારી શક્તિમાં જે અહીંયા આયોજન કરેલું છે કે એક્ઝિબિશન છે રાખેલું છે, તો એની અંદર મેં ને મારા મામીએ થઈને જે હેન્ડમેડ બધા જે કહેવાય ને કે તોરણ છે કે પછી રંગોળી છે કે પછી જે કેન્ડલ્સ છે કે જે રંગોળી કેવી રીતના મતલબ જે એક્રેલિકની રંગોળી છે, તો આવી બધી આઈટમ છે ને અમે લોકોએ અહીંયા આજે એક્ઝિબિશનમાં રાખેલી છે. તો આ એક્ઝિબિશનની અંદર અમને છે ને બહુ જ ફાયદો થયો છે. Thank you. સૌથી પહેલા તો જીએચપી ગ્રુપને, નારી શક્તિના બધા બહેનોને કે બધા એકબીજાને સપોર્ટ કરીને અહીંયા આજે આ સૌથી પહેલી વખત આ ઓર્ગેનાઇઝ કર્યું એના માટે થઈને અને અમારો ઉત્સાહ વધારવા માટે થઈને બધા બહેનોનો ઉત્સાહ અહીંયા વધ્યો છે એના માટે થઈને. સો thank you. મારું નામ છે ને ઉર્વશી સંચાણિયા છે અને આજે મેં અહીંયા એક્ઝિબિશનની અંદર પાર્ટ લીધેલો છે, મેં ને મારા મામીએ. એટલે મારા મામી છે એ બધી ઘરની અંદર બધી પ્રોડક્ટ બનાવે છે, તો એ પ્રોડક્ટ અમે લોકોએ આજે એક્ઝિબિશનમાં રાખી છે. Thank you.
જય વિશ્વકર્મા. મારું નામ છે નેન્સી બદ્રકિયા અને આજે GHP group દ્વારા અહીંયા નારી શક્તિનું એક્ઝિબિશન, દિવાળીનું એક્ઝિબિશન ગોઠવવામાં આવ્યું છે અને મારી પ્રોડક્ટ છે હોમમેડ મુખવાસ. એમાં અમે અલગ અલગ ટાઈપના મુખવાસ બનાવીએ છીએ. તો આપ સર્વેને વિનંતી છે કે આપ અહીં પધારો અને અમારી આ જે નારીઓ દ્વારા આજે એક્ઝિબિશન કરવામાં આવ્યું છે એનો ઉત્સાહ વધારો. જય વિશ્વકર્મા.
જય શ્રી કૃષ્ણ. મારું નામ માધુરી હિરેન પિલોજપરા છે. હું હોમમેડ મુખવાસ બનાવું છું. મને આજે કિરણબેને કીધું, 5 વર્ષથી બનાવું છું. કિરણબેને કીધું તું આવી રીતે આ છે એક્ઝિબિશન છે તો એમાં તું રે, નારી શક્તિ ગ્રુપમાં છે. એનો ઘણો બધો પ્રોત્સાહન મળ્યો, એના લીધે હું આગળ વધી છું.